અમદાવાદના ખોખરા પોલીસ દ્વારા ઇંગ્લિશ દારૂ તેમજ બિયરની 60 જેટલી મોટી સંખ્યામાં પેટી ઝડપી પાડતી અમદાવાદ ખોખરા પોલીસ. ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ કુલ 1803, જેની કુલ કિંમત રૂપિયા 2,62,300 તથા બિયર ટીન નંગ 98, જેની કુલ કિંમત રૂપિયા 11,760 તથા બે અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન, જેની કુલ કિંમત રૂપિયા 40,000 મળી કુલ કિંમત રૂપિયા 3,14,060નો મત્તાનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી Khokhra Police Surveillance Squad. Police Commissioner Shri, સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 5 તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન Ahmedabad શહેર દ્વારા પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા સારું આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન કે રબારી નાઓના સીધા માર્ગદર્શન હેઠળ ખોખરા પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્કોડના એએસઆઈ મહેશભાઈ ગંગારામ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ પ્રવીણસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહેન્દ્રસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ ગુજરાભાઈ નાઓએ પોતાના ખાનગી બાતમીદારથી સંયુક્ત બાતમી હકીકત મળેલ કે ખોખરા હાટકેશ્વર સ્મશાનમાં રહેતા રાજન વેગડ તથા તેનો ભાઈ અક્ષય વેગડ બંને ભેગા મળી કોઈ જગ્યાએથી વિપુલ પ્રમાણમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ આવી હાટકેશ્વર સ્મશાનની અંદર સીએનજી ભટ્ટીના ભોયરામાં સંતાડી મૂકી રાખેલ અને તે દારૂનો જથ્થો હાલ અક્ષય અને તેનો મળતિયો મળી સગેવગે કરે છે. જે બાતમી હકીકતના આધારે આરોપીઓ પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ કુલ 1803, જેની કુલ કિંમત રૂપિયા 2,62,300 તથા બિયર ટીન નંગ 98, જેની કિંમત રૂપિયા 11,760 તથા બે અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન, જેની કુલ કિંમત રૂપિયા 40,000 મળી કુલ કિંમત રૂપિયા 3,14,060ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી ગણનાપાત્ર કેસ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આરોપીમાં અક્ષય સન ઓફ રમેશભાઈ વેગડ, ઉંમર વર્ષ 27, રહેઠાણ ઈસનપુર, મુક્તિધામ રામવાડી પાણીની ટાંકી પાસે, ઈસનપુર, Ahmedabad શહેર. કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર બાતમી મેળવેલ પોલીસ કોન્સ્ટેબલ જયદીપસિંહ પ્રવીણસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહેન્દ્રસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ ગુજલાભાઈ. સારી કામગીરી કરનાર પોલીસ જવાનોની સરાહનીય કામગીરી બદલ અભિનંદન પત્ર હોય ખોખરા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલો તથા પીઆઈ શ્રી એન કે રબારી સાહેબની ઉમદા કામગીરી. સમગ્ર ઘટનામાં આરોપી બીજેપી ખોખરા વોર્ડના પ્રમુખ અને બક્ષીપંચ યુવા સંગઠનના હોવાનું જણાવેલ. આટલી મોટી સંખ્યામાં દારૂ બિયરની બોટલો મળી આવી છે તે પણ એક મોટો સવાલ છે. ખોખરા સ્મશાન ગૃહમાં જ્યાં અંતિમ સ્થાન કેળવાય ત્યાં દારૂનું દૂષણ એ પણ એક મોટો સવાલ ઊભો થાય છે. ખેર, જોવાનું એ રહ્યું કે પોલીસ દ્વારા આવા દૂષણનો અંત ક્યારે આવશે કે હવે સ્મશાન જેવી જગ્યાએ પણ દારૂ. Satyanewsgujarat reporter Vinod Parmar, Ahmedabad.